ભારતની ગતિશીલ અર્થવ્યવસ્થા વ્યવસાયોની સરળતા અને કાર્યક્ષમતા માટે રચાયેલ કરદાતા મૈત્રીપૂર્ણ ગુડ્સ એન્ડ સર્વિસીસ ટેક્સ હેઠળ પાંગરે છે. સંપૂર્ણ GST નોંધણી પ્રક્રિયા સરળ, સ્વચાલિત અને ઓનલાઈન છે, વ્યવસાય કરવાની સરળતાના સિદ્ધાંતો પર ધ્યાન કેન્દ્રિત કરતા. જો કે, બોગસ પેઢીઓ બનાવવા અને નકલી ઇનપુટ ટેક્સ ક્રેડિટ ઇસ્યુ કરવા દ્વારા આ પ્રક્રિયાઓનો દુરુપયોગ કરીને આ સરળતાનું શોષણ કરવામાં આવે છે, જે આપણા અર્થતંત્રની અખંડિતતાને નુકસાન પહોંચાડતી આવકમાં નુકસાન અને વેપારની અનુચિત પ્રથાઓને દોરી લાવે છે. આ પડકારોનો સામનો કરવા માટે ભારત સરકાર દ્વારા બાયોમેટ્રિક આધારિત આધાર પ્રમાણીકરણની રજૂઆત કરવામાં આવી છે. GST નોંધણી પ્રક્રિયામાં પારદર્શિતા અને જવાબદારીની ચોકસાઈ માટે આ હેતુ માટે વિવિધ સ્થળોએ GST સેવા કેન્દ્ર જીએસકેની સ્થાપના કરવામાં આવી છે, જેણે આ પ્રક્રિયાને અદૃશ્ય, પારદર્શક અનુભવ બનાવેલ છે. આ વિડીયોમાં અમે બાયોમેટ્રિક આધારિત આધાર પ્રમાણીકરણની રજૂઆત પછી નોંધણી પ્રક્રિયાનું અન્વેષણ કરીશું. બાયોમેટ્રિક આધારિત આધાર પ્રમાણીકરણ અને અરજદારોના દસ્તાવેજોની ભૌતિક ચકાસણી રજૂ કરવા માટે CGST નિયમો 2017માં નિયમ 8નો પેટા નિયમ 4A દાખલ કરવામાં આવ્યો હતો. આ કાનૂની જોગવાઈઓ ચોકસાઈ રાખે છે કે છેતરપિંડી સામે સિસ્ટમનું રક્ષણ કરી ઉચ્ચ જોખમ ધરાવતા અરજદારો જીએસકે ખાતે કડક ચકાસણીમાંથી પસાર થાય. ચાલો હવે તમને GST નોંધણી પ્રક્રિયામાંથી પસાર કરાવીએ. www.gst.gov.in પર GST common portal તપાસો અને સેવાઓ અને પછી નોંધણી પર ક્લિક કરો. ત્યાર પછી નવી નોંધણી પસંદ કરો અને ફોર્મ GSTR REG 01ના ભાગ એમાં જરૂરી વિગતો ભરો અને આગળ વધો પર ક્લિક કરો. હવે તમે તમારા પેન કાર્ડ નંબર સાથે લિંક કરેલ GSTINs, provisional IDs, UINs, GSTP IDs જોઈ શકો છો. વિભિન્ન રંગ કોડ સંબંધિત ARNની સ્થિતિ દર્શાવે છે. હવે આગળ વધો પર ક્લિક કરો અને તમારા મોબાઈલ નંબર પર અને ઈમેલ આઈડી પર મળેલ OTP દાખલ કરો. ત્યાર પછી તમને સિસ્ટમ જનરેટ કરેલ ટેમ્પરરી રેફરન્સ નંબર અથવા TRN પ્રાપ્ત થશે, જેનો તમે બાકીની પ્રક્રિયા માટે ઉપયોગ કરશો. આ TRN number registered mobile number અને ઈમેલ આઈડી પર પણ ફોરવર્ડ કરવામાં આવશે, જે 15 દિવસ માટે માન્ય છે.
આ ભાગ પૂર્ણ થયા પછી અરજદારે ફોર્મ REG 01ના ભાગ બીમાં વિગતો સબમિટ કરવાની જરૂર છે, જેમાં તમારે તમારા વ્યવસાય, પ્રમોટર્સ અથવા ભાગીદારો, અધિકૃત હસ્તાક્ષરકર્તા, અધિકૃત પ્રતિનિધિ, વ્યવસાયનું મુખ્ય સ્થળ, વ્યવસાયના વધારાના સ્થાનો, માલસામાન અને સેવાઓ, રાજ્ય માટેની વિશિષ્ટ માહિતી અને આધાર પ્રમાણીકરણને લગતી વિગતો તથા જરૂરી દસ્તાવેજો અપલોડ કરવાની જરૂર છે. ત્યાર પછી તમારે આ વિગતોને ડિજિટલ હસ્તાક્ષર અથવા ઈ હસ્તાક્ષરનો ઉપયોગ કરીને પાકા કરવાની જરૂર પડશે. GST portal તમારા આધાર નંબરના પૂર્વ નિર્ધારિત જોખમ પરિણામોના આધારે તમારી અરજીને ઉચ્ચ, મધ્યમ અથવા ઓછા જોખમની શ્રેણીઓમાં વર્ગીકૃત કરશે. જો તમારી અરજી ઓછા જોખમની શ્રેણીમાં આવે છે, તો તમારું ARN generate થશે. તે જ તમારા રજિસ્ટર્ડ ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર પર ફોરવર્ડ કરવામાં આવશે અને અરજી પર નિર્ધારિત સમયગાળામાં આગળ પ્રક્રિયા કરવામાં આવશે. જો કે, જો તમારી અરજી મધ્યમ અથવા ઉચ્ચ જોખમી શ્રેણીઓ હેઠળ આવે છે, તો તમને તમારા પસંદ કરેલા GST સેવા કેન્દ્ર પર બાયોમેટ્રિક પ્રમાણીકરણ અને દસ્તાવેજ ચકાસણી માટે અપોઇન્ટમેન્ટ બુક કરવા બાબતે એક ઈમેલ પ્રાપ્ત થશે. કૃપા કરીને તમારા નજીકના GST સેવા કેન્દ્ર પર બાયોમેટ્રિક પ્રમાણીકરણ અને દસ્તાવેજ ચકાસણી માટે તમારા અનુકૂળ દિવસ અને સમય અનુસાર તમારી અપોઇન્ટમેન્ટ બુક કરવા માટે મેલમાં આપવામાં આવેલી સૂચનાને અનુસરો. તમારા નિર્ધારિત દિવસે તમારા મૂળ દસ્તાવેજો સાથે GSKની મુલાકાત લો. ત્યાં પહોંચવા પર તમારે કિયોસ્ક મશીન પર તમારા TRNનો ઉપયોગ કરીને એક ટોકન જનરેટ કરવાની જરૂર પડશે. તમારો નંબર બોલવામાં આવે ત્યારે કૃપા કરીને બાયોમેટ્રિક પ્રમાણીકરણ કાઉન્ટર પર આગળ વધો. બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન ઓફિસર ચહેરાની ઓળખ અને ફિંગરપ્રિન્ટ સ્કેનિંગ કરશે. જો ફિંગરપ્રિન્ટ સ્કેનિંગ નિષ્ફળ જાય તો આઈરિસ સ્કેનિંગનો ઉપયોગ બેકઅપ તરીકે કરવામાં આવશે. ત્યાર પછી તમારી આધાર વિગતો, નામ, જન્મ તારીખ અને લિંગ પછી UIDAI database સાથે ક્રોસ ચેક કરવામાં આવે છે. જો કોઈ મેળ ખાતું નથી, તો સિસ્ટમ તમને તમારી આધાર વિગતો અપડેટ કરવા માટે સૂચિત કરશે. બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન પછી તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કાઉન્ટર પર જશો. અધિકારી GST portal પર અપલોડ કરાયેલા દસ્તાવેજો સામે તમારા અસલ દસ્તાવેજોની ચકાસણી કરશે. ત્યાર પછી તમારું ARN generate થશે અને તમારા રજિસ્ટર્ડ ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર પર મોકલવામાં આવશે. નિયત સમયગાળામાં અરજી પર આગળ પ્રક્રિયા કરવામાં આવશે.
નોંધણી પૂર્ણ કરવા માટે ખાતરી કરો કે તમારી પાસે નીચેના દસ્તાવેજો તૈયાર છે: તમારું આધાર કાર્ડ, પેન કાર્ડ, વ્યવસાયના સરનામાનો પુરાવો, બેંક ખાતાની વિગતો, ડિજિટલ હસ્તાક્ષર, વૈકલ્પિક પરંતુ મોટા વ્યવસાયો માટે ભલામણ કરવામાં આવેલ. આ નવી પ્રમાણીકરણ પ્રક્રિયા ફક્ત તમારા વ્યવસાયને જ નહીં, પરંતુ સંપૂર્ણ વ્યવસાયિક વાતાવરણને વધુ કાર્યક્ષમ બનાવે છે. બાયોમેટ્રિક આધારિત આધાર પ્રમાણીકરણ નકલી નોંધણીઓને રોકવામાં મદદ કરે, પાલન સુનિશ્ચિત કરે અને છેતરપિંડીની શક્યતાને ઘટાડે છે. આ સિસ્ટમનો ઉપયોગ કરીને તમારા સપ્લાયર્સ અને પ્રાપ્તકર્તાઓની અધિકૃતતાની ખાતરી કરવામાં થતા તમામ વિલંબને ટાળીને તમે ખાતરીપૂર્વક નિરાંત અનુભવી શકો છો કે તમારો વ્યવસાય સુરક્ષિત છે અને GST કાયદાઓનું સંપૂર્ણ પાલન કરે છે. કેમ કે ભારત વિકસિત ભારત 2047ના વિઝન તરફ આગળ વધી રહ્યું છે. આ સિસ્ટમ સરકારની બુદ્ધિ આધારિત લઘુત્તમ હસ્તક્ષેપની ફિલોસોફીના પ્રમાણપત્રને ટેકો કરે છે. GST નોંધણી માટે આધાર આધારિત બાયોમેટ્રિક પ્રમાણીકરણની રજૂઆત કરીને સરકાર દરેક અરજદારના જોખમ મૂલ્યાંકન સ્કોરની ખાતરી મુજબ હસ્તક્ષેપ કરવાનો માપદંડ અભિગમ અપનાવે છે. આ અભિગમ જરૂરી સ્પષ્ટતાઓ માટે સુવ્યવસ્થિત પ્લેટફોર્મ ઓફર કરતી વખતે કાયદેસર વ્યવસાયો પર અનુપાલનના બોજને ઘટાડે છે, સંભવિત કર લીકેજને અસરકારક રીતે સીલ પણ કરે છે. કુલ મળીને આ પ્રયાસો વધુ પારદર્શક, સુરક્ષિત અને કાર્યક્ષમ વેપાર ઇકોસિસ્ટમ માટે માર્ગ મોકળો કરે છે. GST નોંધણી પ્રક્રિયામાં વધુ ઊંડાણપૂર્વક ડૂબકી મારવા માટે નીચેનો વિડિયો જુઓ. આજે જ તમારા વ્યવસાયની નોંધણી કરાવો અને ભારતની વિકાસ વાર્તાનો ભાગ બનો.